નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો વાત કરીએ તો લોકો જે છે એ સોના તેમજ ચાંદી વેચવા માટે દોડી પડ્યા છે. શું મિત્રો, આગામી દિવસોની અંદર સોનું જે છે એ એટલું બધું સસ્તું થવાનું છે કે લોકો જે છે એ અત્યારે સોનું વેચવા માટે દોડી પડ્યા છે? અને વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની ભવિષ્યવાણી જોવા મળી રહી છે કે આગામી દિવસોમાં સોનું જે છે એ બે હજાર પચીસની સૌથી મહત્વની સપાટીએ નીચે આવતું જોવા મળી રહ્યું છે. તો શું આજે પણ સોના તેમજ ચાંદીની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે? અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર કેટલો ઘટાડો થશે અને સોનાનો ભાવ જે છે એ શું પંચાવન હજારની આજુબાજુ થશે કે નહીં, તો જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોના તેમજ ચાંદીના ખરીદદારો જે છે એ હવે આનંદમાં જોવા મળી રહ્યા છે કે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું હતું અને ઘણા બધા મિત્રો જે છે એ સોનાની ખરીદી કરવા માંગી રહ્યા હતા, પરંતુ અત્યાર સુધી સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચ વર્ગ લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો અત્યારની વાત કરીએ તો મિત્રો શેર બજારમાં અસ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો વાત કરીએ તો મિત્રો છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે સોનું જે છે એ હવે ઘટતું જોવા મળી રહ્યું છે. તો આજના તાજા સોનાના ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આજે ગુજરાતના શહેરોમાં આઠ હજાર બસો ને પચીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું બ્યાસી હજાર બસો ને પચાસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ બાવીસ હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનું જે છે એ આજે ફરીથી સસ્તું થયું છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર નવસો ને તોતેર રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર સાતસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ સત્તાણું હજાર ત્રણસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો ગુજરાતના શહેરોમાં સોનું જે છે એ અત્યારે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ ચાંદી ચોરાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને ચાલીસમાં, સો ગ્રામ ચાંદી નવ હજાર ચારસોમાં અને એક કિલો ચાંદીની કિંમતો જે છે એ ચોરાણું હજાર જોવા મળી રહી છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરની અંદર સોના ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો અને ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે, કારણ કે શેર બજાર જે છે એ અત્યારે અસ્થિરતામાં જોવા મળી રહ્યું છે. સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, ડોલર જે છે એ અત્યારે દિવસે ને દિવસે મજબૂત થતો જોવા મળી રહ્યો છે અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કરી ટેરિફિકની જાહેરાત લાદ કરતા સોના તેમજ ચાંદી જે છે એ ચારે બાજુ દિવસે ને દિવસે સસ્તા થતા જોવા મળી રહ્યા છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આવી જ રીતે આગામી દિવસોની અંદર પણ હજુ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો આ મિત્રો સોનું જે છે એ બે હજાર પચીસની અંદર ભયંકર સસ્તું થતું જોવા મળી શકે છે. તો હવે વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે એક લાખની સપાટી વટાવી ચૂક્યા હતા, જેમાં પણ ધીમી ગતિએ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, આ પીળી ધાતુ સોનું જો તમે ખરીદવાનું વિચારી રહ્યા છો તો અત્યારે લોકો સોનું વેચી રહ્યા છે, કારણ કે આગામી દિવસોમાં સોનાના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની ખરીદી કરવા માટે રાહ જોવી જોઈએ. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે બહેનો જે છે એ અત્યારે સોનાના દાગીના બનાવવાનું પસંદ કરતા હોય છે અને ઘણા બધા લોકો જે છે એ સોનાના દાગીના બનાવવા માટે સોનાની ખરીદી કરી રહ્યા હતા. તો અત્યારે કહી રહ્યા છે કે શું સોનાનો ભાવ જે છે એ સાઠ હજારની આજુબાજુ થશે કે પચાસ હજારની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે મળતી માહિતી અનુસાર સોનાની કિંમતોમાં હજુ આગામી દિવસોની અંદર સામાન્ય ઘટાડો જોવા મળી શકે છે, પરંતુ જે આ મિત્રો વાત કરીએ તો કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી હાલ શક્યતાઓ જોવા નથી મળી રહી. પરંતુ જો સોનાની અંદર ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર અત્યાર સુધી સોનું જે છે એ સૌથી મજબૂત વૈશ્વિક વલણ વચ્ચે ઘર્ષણ થઈને સોનું જે છે એ મિત્રો સતત ઓલ ટાઈમ હાઈ સ્તરે પહોંચીને રેકોર્ડ બનાવી રહ્યું હતું. પરંતુ છેલ્લા ઘણા બધા દિવસોથી એટલે કે છેલ્લા પાંચ દિવસથી સોનાની કિંમતોમાં ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો સસ્તા સોનાનો ભાવ જોઈને ઘણા બધા મિત્રો જે છે એ આનંદમાં આવી ગયા છે કે સોનું ખરીદવું હતું અને સોનાનો ભાવ જે છે એ મોંઘો થવાના કારણે ઘણા બધા મિત્રો જે છે એ સોનાની ખરીદી નહોતા કરી શક્યા. તો અત્યારે સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળી રહ્યું છે. અને આજની વાત કરીએ તો મિત્રો આજે સો ગ્રામ સોનાની અંદર પાંચ હજાર રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ પીળી ધાતુ સોનું જે છે એ અત્યારે દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે. એ જોઈને રોકાણકારો જે છે એ અત્યારે વિચારમાં પડી ગયા છે કે સોનું રાખવું જોઈએ કે વહેંચી નાખવું જોઈએ. એ જોઈને આજે ઘણા બધા રોકાણકારો જે છે એ સોનું વેચવા માટે દોડી ગયા છે, કારણ કે સોનું જે છે એ મિત્રો પહોંચની બહાર અચાનકથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. એ જોઈને જે લોકોને સોનાની ખરીદી કરવી છે એ લોકો આનંદમાં આવી ગયા છે. અને રોકાણકારોની વાત કરીએ તો મિત્રો સોનાના રોકાણકારો જે છે એ અત્યારે વિચારમાં પડી ગયા છે કે સોનું જે છે એ આખરે ખરેખર સસ્તું થતા જોવા મળી રહ્યું છે અને એ લોકો જે છે એ સતત રાહ જોઈ રહ્યા હતા કે સોનું મોંઘું થશે, પરંતુ મિત્રો અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફિકની લાદ જાહેરાત કરતા સોના તેમજ ચાંદીની કિંમતોમાં ખળભળાટ મચી ગયો છે અને સોનું જે છે એ મિત્રો અત્યારે દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો આ સોનાના ભાવને ઘણા બધા પરિબળો પણ અસર કરતા હોય છે, જેમાંથી ખાસ કરીને વાત કરીએ તો મિત્રો એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે? તો લોકલ પ્રીમિયમ જે છે એ મિત્રો સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતા હોય છે અને સોનાના ભાવને જે છે એ નીચા નથી આવવા દેતા. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સોનાની ખરીદી કરવાનું તમે વિચારી રહ્યા છો તો અત્યાર સુધી બધા જ મિત્રોનો એક જ સવાલ આવી રહ્યો હતો કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે, તો સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો હાલ અત્યારે વાત કરીએ તો તમે પણ સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો ઘણા બધા શહેરોમાં જીએસટી અલગ અલગ લાગવાના કારણે સોનાના ભાવમાં સામાન્ય વધઘટ જોવા મળતી હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો હાલ અત્યારે તો સોનાની કિંમતો જે છે એ અત્યારે દિવસે ને દિવસે સસ્તી થતી જોવા મળી રહી છે. તો મિત્રો હજુ વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોનાની માંગ અત્યારે સાવ ઘટતી જોવા મળી રહી છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો રોકાણકારોની વધતી માંગ જે છે એ અત્યારે એકદમથી અટકતી જોવા મળી રહી છે, જેના કારણે સૌથી વધારે સોનાની કિંમતોને અસર પડી રહી છે અને સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો જો આગામી દિવસોની અંદર સોનાની માંગમાં ઘટાડો નોંધાય, ડોલર મજબૂત જોવા મળે અને ચાઇનીઝ ઇકોનોમી જે છે એ નબળી પડતી જોવા મળે તો સોના ચાંદી જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર હજુ પણ સસ્તા થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનું ખરીદવા માટે અત્યારે રાહ જોઈ લેવી જોઈએ, કારણ કે સોનાનો ભાવ જે છે એ જાણકારો કહી રહ્યા છે કે અમેરિકાના ટેરિફિક લાદ લાગવાથી, ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા મોટી જાહેરાત કરવાથી સોના તેમજ ચાંદી જે છે એ અચાનકથી દિવસે ને દિવસે સસ્તા થતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. Next studio new update.